મકરપુરા વિસ્તારમાં ભુવામાં બસ ખાબકી હતી. કહેવાતી સ્માર્ટ સિટી VADODARAમાં માણસ એક પગ રસ્તા પર મૂકે અને બીજો પગ રસ્તા પર મૂકવા ઉચકે ત્યાં અચાનક જ સામે ભૂવો નિર્માણ પામે તો નવાઈ નહીં. ગુણવત્તાવિહીન કામગીરીના પરિણામે શહેરમાં જ્યાં જુઓ ત્યાં ભૂવા તમને બહુ સરળતાથી મળી જશે. જોકે તમારું વાહન પાર્ક કરેલ હોય અને અચાનક જ નીચે ભૂવો પડી જાય, કાં તો વાહન ચાલુ હોય અને રસ્તાની સામે અચાનક જ ભૂવો પડી જાય તેવા પણ બનાવો VADODARA શહેરમાં બની રહ્યા છે. જોકે તેમ છતાં સત્તાધીશો, વહીવટી તંત્રના પેટનું પાણી હલતું નથી. આવું જ કંઈક બન્યું મકરપુરા વિસ્તારમાં. અચાનક જ રોડ બેસી જતા બસનું આગલું ટાયર રોડમાં ખૂંપી ગયું હતું. સદનસીબે મુસાફરોને કોઈ ઈજા થઈ ન હતી. ભૂવામાં ફસાયેલ બસને ક્રેનની મદદથી ધક્કો મારી બહાર કઢાઈ હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.